શાકોદ ખાંભાથી પધારે શ્રી વિષ્ણુ પ્રસાદ સ્વામી દ્વારા બનાવવામાં આવ્યો હતો જેમાં અંદાજે ત્રીસ મણ જેટલું શાક બનાવવામાં આવ્યું હતું સાથે વિવિધ પ્રકારની મીઠાઈઓ પણ બનાવવામાં આવી હતી આ કાર્યક્રમમાં ઉપલેટામાંથી અંદાજે પાંચ થી સાત હજાર સ્વામી ભક્તો મુખ્ય મંદિરના દર્શન કરી શાકોત્સવનો પ્રસાદ લેવા પધાર્યા હતા તમામ સ્વામિનારાયણ મંદિર પર થતા આ શાકોત્સવ કાર્યક્રમને લઈ ઉપલેટામાં પણ મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા નિર્ણય કરી ખૂબ વિશાળ સંખ્યામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખૂબ બહોળી સંખ્યામાં હરિભક્તો ઉમટી પડ્યા હતા સ્વામી મહારાજ ની જય સ્વામિનારાયણ ભગવાનની જય આજે સ્વામિનારાયણ મુખ્ય મંદિર ત્યાં ઘનશ્યામ મહારાજના નવમાં પાઠોત્સવ પ્રસંગે સાત દિવસની કથા અને દિવ્ય શાકોત્સવ ભગવાન સ્વામિનારાયણે પ્રવર્તાવેલ લોહાયામાં જે શાકોત્સવ કરેલો એ પ્રણાલિકા પ્રમાણે સ્વામિનારાયણ સંપ્રદાયમાં બધા જ મંદિરોમાં શાકોત્સવના ઉત્સવ થતા હોય તો આજે સ્વામિનારાયણ મંદિર ઉગલેટા એમને આંગણે ટ્રસ્ટી મંડળ તથા સંતોના આયોજન પ્રમાણે ધામે ધૂમે શાકોરસો ઉજવવા નક્કી કરેલ છે જેમાં શાકોરસોના બનાવવાવાળા ખાંભાના પૂજ્યપાઠ વિષ્ણુ સ્વામી રસોયા મહારાજ સહિત પધાર્યા છે અને પચીસ ત્રીસ મણ રીંગણાનું શાક કરી અને ધોરા ઉપલેટાના દરેક ભક્તોને ભાવથી જમાડવાના છે એ પ્રસંગે આ બધું દિવ્ય વાતાવરણ સર્જાઈ ગયું છે ભગવાનના ભક્તો ભગવાનનો પ્રસાદ લે ગામના સારા ભક્તોએ રોટલા બનાવી બનાવી અને બધાને જમાડવા માટે અને સાકોસોમાં અડદિયા ગુંદી શાક અનેક પ્રકારના બધા મિષ્ટાનો અને ભોજન કરવા માટે બધા જ ભક્તો ઉમટી પડ્યા છે કે માણસ માતું નથી 5 થી છ સાત હજાર માણસ સાકોસોનો પ્રસાદ લે છે આ ઉપલેટા સ્વામિનારાયણ મંદિર એમનું આયોજન કરવામાં આવેલ છે